ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ।
આખા રાજકોટમાં તમને ક્યાંય પણ તમારા પેટ માટે તમામ પ્રોડક્ટ અને ફેસિલિટીઝ જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે પેટ લવર માટે એક ખાસ જગ્યા લઈ આવ્યા છે, જેનું નામ છે your pet box. તો હવે સામાકાંઠા વિસ્તારમાં વિશાળ પેટ શોપ, જે પારેવડી ચોકથી તદ્દન નજીક આવી ગઈ છે. અહીંયા તમારા ડોગ અને કેટ માટેનું ફૂડ, જેમાં dry and wet food, treats અને બિસ્કિટ, ગ્રેવી અને બર્ડ ફૂડ, આ બધું જ મળી જશે. અને પેટને લગતી તમામ એસેસરીઝ, જેમાં શેમ્પૂ, કોસ્મેટિક્સ, બર્ડ કેજ, પિંજરા, ટોયઝ અને બેડ, આ બધું જ મળી જશે. સાથે સાથે ડોગ અને કેટ માટે ગ્રુમિંગ ફેસિલિટીઝ પણ અવેલેબલ છે, જેમાં bathing, hair cutting, nail cutting અને ઇયર ક્લિનિંગ, આ બધી જ સર્વિસ મળી જશે. આ સિવાય પેટ વેક્સિનેશન, ટ્રીટમેન્ટ, સ્પા જેવી સર્વિસ આપવામાં આવે છે અને તમે વોટ્સઅપ દ્વારા ફોટોઝ અને વિડીયોઝ જોઈને પણ ઓર્ડર કરી શકો છો. અને આ વિડીયો જોઈને આમના ઇન્સ્ટા આઈડીને ફોલો કરીને આવવા પર તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને એક હજાર પ્લસના ઓર્ડર પર સમગ્ર રાજકોટમાં ફ્રી હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો તમે પણ તમારા પેટને લગતા કોઈ પણ પ્રોબ્લેમના સોલ્યુશન માટે આજે જ વિઝિટ કરો your pet બોક્સમાં.